નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતી આઈસીડીએસ શાખામાં એક લાખ કરતા વધારે જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો નોકરી કરે છે, તેમના પગાર વધારાને લઈને છેલ્લા કેટલાક સમયથી મિત્રો સમગ્ર રાજ્યમાં ઉગ્ર દેખાવો અને આંદોલનો થઈ રહ્યા છે. જેના ભાગરૂપે આજે નવમી માર્ચે ગાંધીનગર ખાતે મિત્રો મહાપંચાયતનું જે ગુજરાત સરકારના વિવિધ અલગ અલગ વિભાગના કર્મચારીઓનું જે મહાપંચાયત યોજાઈ હતી, એમાં ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી સંગઠનના ચારે ઝોન એટલે કે ઉત્તર, દક્ષિણ, મધ્ય અને પશ્ચિમ ઝોન તેમજ કચ્છ, સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખો અને વિવિધ જે આંગણવાડી કર્મચારી યુનિયનના જે લીડર્સ છે તેઓ પણ હાજર રહ્યા હતા. અને તેમણે પણ મિત્રો તેમના પગાર વધારાની જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર વધારાની માંગને જે છે તે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે કે આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા શું માંગ કરાઈ છે કાર્યકર અને તેડાગર બહેનોના પગારની, અને સાથે જ સરકાર દ્વારા મિત્રો ક્યાં સુધીમાં આનો ઉકેલ આવી શકે છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સાથે જ બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જનરલ નોલેજને લગતા વીડિયો અને આવા સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, આજ રોજ નવ માર્ચના રોજ સમગ્ર રાજ્યમાંથી શિક્ષકો, તલાટીઓ સહિતને ગુજરાત સરકારના અલગ અલગ કેડર્સના રાજ્ય સરકાર અને પંચાયત વિભાગ હેઠળ કામ કરતા છવ્વીસથી વધારે જે વિભાગો છે તેના કર્મચારીઓ દ્વારા શ્રીરામના નારા સાથે મિત્રો ભગવા કપડાઓ પહેરીને રાજ્ય પંચાયત મહાપંચાયતનું જે આયોજન છે તે ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં ગુજરાત રાજ્યના મિત્રો મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ કામ કરતા આઈસીડીએસ પ્રોજેક્ટમાં રાજ્યની ત્રેપન હજાર કરતા વધારે જે આંગણવાડી કેન્દ્રો છે તેમાં કામ કરતા એક લાખ છ હજાર જેટલા કાર્યકર અને તેડાગર બહેનોએ પણ પોતાના અવાજને બુલંદ બનાવી અને આ જે રેલી છે, આ જે મહાપંચાયત છે તેમાં ભાગ લીધો હતો. અને મિત્રો જે ચારે ઝોન છે મિત્રો, ઉત્તર ઝોન, દક્ષિણ ઝોન, મધ્ય ઝોન અને સૌરાષ્ટ્ર કચ્છ ઝોન, એટલે કે મિત્રો આ ચારે ઝોનના જે પ્રમુખો છે કર્મચારી આંગણવાડી કર્મચારી સંગઠનના, તેમણે મિત્રો રાજ્ય સરકાર સુધી વાત પહોંચાડવા માટે આ જે મહાપંચાયત છે તેમાં ભાગ લીધો હતો અને તેમણે પણ વિરોધ પ્રદર્શનમાં મિત્રો ભાગ લીધો હતો. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે જે આંગણવાડી કર્મચારી સંગઠનના જે પ્રમુખો છે અલગ અલગ ઝોનના ચારે પ્રમુખો અને વિવિધ જે આંગણવાડી કર્મચારી સંગઠનના લીડર છે તેમણે મિત્રો સરકાર સુધી જે કાર્યકર બહેન છે તેમના છવ્વીસ હજાર રૂપિયા માસિક પગાર, વર્ગ ત્રણના કર્મચારી ગણી અને વિવિધ લાભો આપવા, સાથે જ મિત્રો તેડાગર જે બહેન છે તેમને વર્ગ ચારના ગુજરાત સરકારના કર્મચારી ગણી અને એકવીસ હજાર ને સો રૂપિયા જે વર્ગ ચારમાં પગાર ચૂકવાય છે મિત્રો ફિક્સ પગાર, તે પ્રમાણેનો પગાર ધોરણ આપી અને બાકી જે ગુજરાત ગવર્મેન્ટના કર્મચારીઓને જે લાભો મળે છે તે લાભો આપવા માટે આ આંદોલનમાં મિત્રો ગુજરાત આંગણવાડી કર્મચારી બહેનોની જે વાચા છે તે સુધી પહોંચાડી હતી. મિત્રો, હવે જોવાનું એ રહેશે કે આગામી સમયમાં જેમ શિક્ષકો, તલાટીઓ વગેરે જૂની પેન્શન યોજના, ફિક્સ પગાર પ્રથા બંધ કરવી, સાથે સાતમા પગાર પંચના લાભ, સાથે જ મિત્રો અલગ અલગ એરિયસ અને જે નોકરીનો સળંગ પીરિયડ ગણવો વગેરે જેવા મુદ્દાઓ સાથે જે લડત લડી રહ્યા છે તેમાં આંગણવાડી કર્મચારીઓએ પણ હવે ઝંપલાવ્યું છે. તો સરકારને મિત્રો આગામી લોકસભાની ચૂંટણી પહેલા આ તમામ કર્મચારીઓ ભેગા મળી અને ક્યાંક ને ક્યાંક ભીંસમાં લેવાની તૈયારી કરી રહ્યા છે. આપ સૌ જાણો છો તે પ્રમાણે મિત્રો આગામી લોકસભાની ચૂંટણી આગામી મે અને એપ્રિલ મહિનામાં સમગ્ર દેશમાં યોજાવા જઈ રહી છે અને આ સરકારી કર્મચારીઓ થકી જ આજે ચૂંટણીનું મહાપર્વ છે તે મિત્રો શક્ય બને છે, કારણ કે ચૂંટણીની કામગીરીમાં આ જે કર્મચારીઓ છે તે પોતાનું મહામૂલું પ્રદાન આપે છે, જે સરકાર તેનાથી ખરેખર જે છે તે સાચે જ વાકેફ છે. એટલે સરકાર ચોક્કસથી આ કર્મચારીઓને લોકસભાની ચૂંટણી પહેલા ક્યાંક ને ક્યાંક તેમના મુદ્દાઓનું કંઈક સમાધાન આપશે તેવી આશાઓ સેવાઈ રહી છે. અને આ ન્યૂઝ વચ્ચે મિત્રો આંગણવાડી લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે પણ સારા સમાચાર છે કે તેમનો જે પગાર છે તે પણ મિત્રો આગામી સમયમાં સરકાર સુધી જે અવાજ પહોંચી ગયો છે, એટલે ક્યાંક ને ક્યાંક સરકાર લોકસભાની ચૂંટણી પહેલા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં ક્યાંક ને ક્યાંક વધારો કરી શકે છે. અને હમણાં જ મિત્રો આપણે જોયું તે પ્રમાણે ગત કેટલાક દિવસોમાં ચારથી પાંચ રાજ્ય સરકારોએ પોતાના રાજ્યમાં નોકરી કરતી આંગણવાડી કાર્યકર તેડાગર બહેન તેમજ આશા વર્કરોના પગારમાં વધારો કર્યો છે. આ તમામ બાબતોની નોંધ લઈ અને ગુજરાત સરકાર ચોક્કસથી આગામી સમયમાં આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ કામ કરતી એક લાખ કરતા પણ વધારે જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તેમના પગારમાં ક્યાંક ને ક્યાંક વધારો કરવા અને સાથે જ મિત્રો સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો છે તે પ્રમાણે ગ્રેજ્યુટી આપવા, સાથે જ બીજા સરકારી લાભો આપી અને સરકારી નોકરિયાત ગણવા એ કાયદાનો પણ અમલ ગુજરાત સરકારના ક્યારેક ને ક્યારેક કરવો જ પડશે. અને આગામી સમયમાં સુપ્રીમ કોર્ટમાં ફરીથી મિત્રો આની રીટ થવા જઈ રહી છે. ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી મોરચા દ્વારા આજે ગુજરાત સરકારને જે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે તે હજુ સુધી કોઈ અમલમાં નથી મૂક્યો, એટલે આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક સુપ્રીમ કોર્ટમાં ફરીથી આની ફરીથી રીટ થવાની છે અને ફરીથી સરકારે ચોક્કસથી આના વિશે પોઝિટિવ જે વિચારી અને આંગણવાડીમાં નોકરી કરતી કર્મચારીઓને સરકારી કર્મચારી ગણી બીજા જે લાભો આપવાના છે. પરંતુ જોવાનું એ રહેશે કે સરકાર સરકાર શું લોકસભાની ચૂંટણી પહેલા આજે બુલંદ થયેલા અવાજને મિત્રો કંઈક વાચા આપે છે અને કંઈક ને કંઈક કર્મચારીઓના પગારમાં વધારો કરે છે કે નહીં એ તો સમય જ બતાવશે. આશા રાખીશું કે આ વિડીયોથી આપ સંતુષ્ટ હશો તો આપના કલીગ મિત્રો સાથે અમારો વિડીયો શેર કરશો તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.